નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 14, આ પાઠનું નામ છે સંસાધનોનું જતન અને સંરક્ષણ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ 14, આ પાઠનું નામ છે સંસાધનોનું જતન અને સંરક્ષણ. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન, તમારા ઘરમાં વપરાતો ગેસ કેવા પ્રકારનું સંસાધન છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, અનવીનીકરણીય. બીજો પ્રશ્ન છે, તેના જવાબમાં આવશે ઓપ્શન બી, 3. ત્રીજા પ્રશ્નના જવાબમાં આવશે ઓપ્શન ડી, તમામ, એટલે કે ખનિજ તેલ, કોલસો અને કુદરતી ગેસ. ચોથા પ્રશ્નના જવાબમાં આવશે ઓપ્શન એ, એક સિંગી ગેંડો. પાંચમામાં ઓપ્શન ડી, તમામ. છઠ્ઠામાં ઓપ્શન સી, માર્મોટ. સાતમામાં ઓપ્શન ડી, સુરખાબ. આઠમામાં ઓપ્શન બી, 1, 3 અને 4, મર્યાદિત, સ્વયં નિર્માણ પામે છે અને બનાવી શકાય છે. નવમા પ્રશ્નના જવાબમાં આવશે ઓપ્શન એ, 8. દસમા પ્રશ્નના જવાબમાં આવશે ઓપ્શન ડી, 1, 2, 3, 4, એટલે કે ચારેય. 11મા પ્રશ્નના જવાબમાં આવશે ઓપ્શન સી, બૌદ્ધ મઠ. 12મા પ્રશ્નના જવાબમાં આવશે ઓપ્શન બી, વિષમ આબોહવા. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. તેમાં પેલી, સંસાધનોને સામાન્ય રીતે કે સામાન્ય બે જૂથોમાં વહેંચવામાં આવે છે. ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં આવશે અજૈવિક દ્રવ્યો, ત્રીજામાં અણુયુગ, ચોથામાં 33%, પાંચમામાં સ્ટેટ વાઇલ્ડ લાઈફ, છઠ્ઠામાં 1 એ, સાતમામાં આવશે બાજરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, સંસાધન એટલે શું? જવાબ, પૃથ્વી પર મળતા હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજો જેવા માનવીને ઉપયોગમાં આવતા કુદરતી તત્વોને પદાર્થોને સંસાધન કહે છે. સંસાધન મર્યાદિત છે, તેથી તેમનો ઉપયોગ કરવા માટે આપણે અનેકવિધ તકનીકોનો ઉપયોગ કરવો જોઈએ. બીજો પ્રશ્ન છે, સંસાધનોના પ્રકાર કેટલા છે? ક્યાં ક્યાં? સંસાધનોના 6 પ્રકાર છે: ભૂમિ સંસાધન, જળ સંસાધન, ખનિજ સંસાધન, કૃષિ સંસાધન, વન સંસાધન અને પ્રાણી સંસાધન. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, પુષ્ટિય જળમાં શાનો સમાવેશ થાય છે? જવાબ, પુષ્ટીય જળમાં નદીઓ, સરોવરો, તળાવો, ઝરણા વગેરેનો સમાવેશ થાય છે. ચોથો પ્રશ્ન, પાણીના ઉપયોગો જણાવો. જળ એ જીવન છે. તે માનવ જીવનની પ્રાથમિક જરૂરિયાત છે. તે માનવીની રોજિંદી પ્રવૃત્તિઓ, ઉદ્યોગો, ખેતી વગેરે માટે ખૂબ જ ઉપયોગી સ્ત્રોત છે. પાંચમો પ્રશ્ન, જમીન ધોવાણ અટકાવવા શું કરવું જોઈએ? તો ચાલો જોઈએ. જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું. ઢોળાવવાળી જમીનોમાં પગથિયાની તરાહથી વાવેતર, પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું. જ્યાં પાણીના વહેણના ખાડા પડ્યા હોય ત્યાં આડબંધો બાંધવા. પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી. છઠ્ઠો પ્રશ્ન, પુનઃ ઉપયોગ ન થઈ શકે તેવા ખનિજના નામ આપો. પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ખનિજ ગેસ વગેરે જેવા ખનિજનો પુનઃ ઉપયોગ થઈ શકતો નથી. ત્યાર પછી સાતમો પ્રશ્ન, કયા વૃક્ષના લાકડા ઇમારતી લાકડા તરીકે ગણાય છે? સાગ, સાલ અને સીસમ જેવા લાકડાનો ઉપયોગ ઇમારતી લાકડા તરીકે થાય છે. તેમાંથી ઘરનું ફર્નિચર પણ બને છે. આઠમો પ્રશ્ન, વન સંરક્ષણ બાબતે તમે શાળામાં કયા કયા કાર્યક્રમોને મહત્વ આપશો? વન સંરક્ષણ બાબતે અમે શાળામાં વધુ વૃક્ષો વાવશું તેમજ તેમનું જતન અને રક્ષણ કરીશું. લોકોમાં વન સંરક્ષણ અંગે જાગૃતિ આવે તે માટે શાળામાં સ્પર્ધાનું આયોજન કરીશું. નવમો પ્રશ્ન, જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં હિમદીપડા, લાલ લોમડી, મારમોટ એટલે કે મોટી ખિસકોલી, ગેરુઆ રંગનું રીંછ, હિમાલયન તાહુર વગેરે પ્રાણીઓ જોવા મળે છે. દસમો પ્રશ્ન, ગુજરાતમાં યાયાવર પક્ષી કયા કયા સ્થળે જોવા મળે છે? ગુજરાતમાં મુખ્યત્વે નળ સરોવરમાં યાયાવર પક્ષીઓ જોવા મળે છે. અગિયારમો પ્રશ્ન, ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલા દ્વીપ જોવા હોય તો આપણે ક્યાં જવું પડે? ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલા દ્વીપ જોવા આપણે સહારાના રણમાં જવું જોઈએ. બારમો પ્રશ્ન, લદ્દાખની મહિલાઓ કયા કયા કામ કરે છે? લદ્દાખની સ્ત્રીઓ ઘરકામ અને ખેતીકામ સાથે દુકાન ચલાવી, ગરમ કાપડ વણવું જેવા વ્યવસાય કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન છે, વન સંરક્ષણના ઉપાયો કયા કયા છે? પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા લોકોને પર્યાવરણનું શિક્ષણ આપવું. બીજું, શાળા મહાશાળાઓમાં પર્યાવરણલક્ષી સ્પર્ધાઓ તેમજ પ્રવૃત્તિ યોજીને જંગલોનું મહત્વ સમજાવવું. ત્રીજું, જંગલ ખાતાના કાર્યક્ષેત્રે ગુણવત્તા સફર બનાવવું. ચોથું, શાળામાં ઇકો ક્લબની સ્થાપના કરવી. ત્યાર પછી બીજો પ્રશ્ન, નાના તિબેટના લોકજીવન વિશે લખો. નાના તિબેટના લોકોમાં મહિલાઓ ઘરકામ, ખેતીકામની સાથે સાથે નાના વ્યવસાયો જેવા કે દુકાન ચલાવી, ગરમ કાપડ વણવું વગેરે કરે છે.
ત્રીજું છે બન્ની વિસ્તાર વિશે લખો. બન્ની વિસ્તાર કચ્છના રણમાં આવેલ છે. અહીં વિવિધ પ્રકારના ઘાસ અને કાંટાળા ઝાંખરાઓ જોવા મળે છે. કચ્છના રણને આગળ વધતું અટકાવવા ગાંડા બાવળના વૃક્ષો વાવવામાં આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના વિધાનો માટે કારણો આપો. પેલું વાક્ય છે, દેશના ઘણા ભાગોમાં જળ સંકટ વધતું જાય છે, કારણ કે વધતી જતી વસ્તી માટે અનાજની વધતી માંગ, રોકડિયા પાકોનું વાવેતર, વધતું જતું શહેરીકરણ તેમજ બધા પ્રકારની ગંદકીની સફાઈ માટે પાણીની વધતી જતી જરૂરિયાતને લીધે ભારતમાં પાણીની અછત વધતી જાય છે. બીજું વાક્ય, કચ્છની આબોહવા ગરમ અને સૂકી છે, કારણ કે કચ્છનું રણ ખંડીય છાજલી ઉંચકવાને લીધે બન્યું હોય તેવું જાણવા મળે છે. આ ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલ રણથરના રણનો એક ભાગ છે, માટે અહીંની હવા ગરમ અને સૂકી હોય છે. ત્યાર પછી ત્રીજું વાક્ય, જંગલો ઝડપથી નષ્ટ થઈ રહ્યા છે, કારણ કે માનવીની જમીન મેળવવાની ભૂખ, ઉદ્યોગો માટે કાચો માલ, ઇમારતી લાકડા મેળવવા, શહેરીકરણ વગેરે કારણોસર આજે ભારતમાં જંગલો ખૂબ જ ઝડપથી ઘટી રહ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો. પહેલી ટૂંકનોંધ આપણે લખવાની છે ભારતનું વન્યજીવન. જમ્મુ કાશ્મીર અને લદ્દાખના કેન્દ્રશાસિત પ્રદેશોમાં કાશ્મીરી મૃગ અને જંગલી બકરીઓ જોવા મળે છે. ઉત્તરાખંડ, કર્ણાટક, કેરળ, અસમ વગેરે રાજ્યોમાં હાથી જોવા મળે છે. કચ્છના નાના રણમાં તેમજ તેની નજીકના ક્ષેત્રોમાં ઘુડખર જોવા મળે છે. દુનિયામાં એકમાત્ર ભારત દેશમાં સિંહ, દીપડો અને વાઘ આ ત્રણેય પ્રાણીઓ જોવા મળે છે. સિંહ ગુજરાતના ગીરના જંગલોમાં વસે છે. દીપડો ભારતના ઘણા રાજ્યોમાં જોવા મળે છે. હિમાલયના શીતવનોમાં લાલ પાંડા જોવા મળે છે. ત્યાર પછી બીજી ટૂંકનોંધ લખવાની છે લદ્દાખનું રણ. ભારતની ઉત્તરે લદ્દાખનો કેન્દ્રશાસિત પ્રદેશ આવેલો છે. તે ભારતનું ઠંડુ રણ છે. લદ્દાખની ઉત્તરે કારાકોરમ અને દક્ષિણે ઝાસ્કર પર્વતો આવેલા છે. સિંધુ આ ક્ષેત્રની મુખ્ય નદી છે. ઉનાળામાં લદ્દાખનું તાપમાન દિવસે 0 અંશ સેલ્સિયસથી ઉપર અને રાત્રે 30 અંશથી પણ નીચે ઉતરી જાય છે. અહીં વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું છે. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ લખવાની છે સહારાનું પ્રાણી જગત. સહારાનું રણ. સહારાના રણનું મુખ્ય પ્રાણી ઊંટ છે. તે રણનું વહાણ કહેવાય છે. રણદ્વીપોમાં ઘેટા, બકરા, ઘોડા, ખચ્ચર, ગધેડા વગેરે પ્રાણીઓ ઉછેરવામાં આવે છે. આ ઉપરાંત રણ પ્રદેશમાં શિયાળ, ઝરખ, વીંછી, કાચીડા, સાપ, ગરોળી, ઘો વગેરે જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ભારતના નકશામાં નીચેની બાબતો દર્શાવો. તો અહીં મેં દર્શાવી છે, ચાલો જોઈએ. કચ્છનું રણ જે અહીં દર્શાવ્યું છે ભારતના નકશામાં. લદ્દાખ, ત્યાર પછી સિંધુ નદી, જમ્મુ અને કાશ્મીર, એકશિંગી ગેંડાનું રહેઠાણ સ્થળ, નળ સરોવર અને બંને વિસ્તાર છે. તમારે ભારતના નકશામાં આ પ્રમાણે આ બાબતો દર્શાવી દેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા રણમાં જોવા મળતા પ્રાણી પક્ષીઓના નામની યાદી બનાવી જે તે અનુરૂપ ખાનામાં તેના નામ લખો. તો ચાલો જોઈએ. સહારાનું રણ, તો તેમાં જોવા મળતા ઘેટા, બકરા અને ઊંટ. લદ્દાખનું રણ, તો તેમાં પ્રાણી પક્ષીઓ ક્યાં ક્યાં જોવા મળે? તો દેવચકલી, ગેરુઆ રંગનું રીંછ અને યાક. કચ્છનું રણ, તો તેમાં ઘુડખર, નીલગાય, સોનેરી શિયાળ અને ઝરખ. ત્યાર પછી પ્રવૃત્તિમાં બીજો પ્રશ્ન, ઉપર લખેલા નામો સંબંધિત પ્રાણીઓ પક્ષીઓના ફોટા ચિત્રો એકત્રિત કરી આ ચિત્રોને એક નાની નોટમાં ચોંટાડો અને દરેક વિશે નોંધ લખો. તો આ પ્રવૃત્તિ છે જે તમારે જાતે કરવાની છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ત્યારબાદ વર્ગના બધા જ વિદ્યાર્થીઓ પાસે આ પોથી તૈયાર કરાવી તેનું પ્રદર્શન ગોઠવો. આ પણ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ 14 તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 15ની અંદર. ત્યાં સુધી આવજો.